Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં રેડ એલર્ટને પગલે ભારે વરસાદ. નવસારીના માર્ગો ઉપર વહેલી નદી. બાડમેર જૈન સંઘ દ્વારા ભાવયાત્રાનો થયેલો પ્રારંભ. નવસારી ઢોડિયા સમાજનો યોજાયેલો સર્વરોગ નિદાન કેમ્પ. નવસારીના વસી પરિવાર દ્વારા સ્વર્ગસ્થ પુત્રની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કરેલા સેવા કાર્યો. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી રેડ એલર્ટની આગાહીને પગલે નવસારીમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. શહેરના માર્ગો નદીમાં ફેરવાયા હતા. નવસારી જિલ્લામાં રેડ એલર્ટની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને બુધવારે નવસારીમાં પાણી પાણી થયું હતું. હવામાન વિભાગ દ્વારા નવસારી જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસી શકે છે તે પ્રકારની આગાહી થઈ હતી. બુધવારે વહેલી સવારથી જ વરસાદે જોરદાર બેટિંગ કરી હતી. માત્ર ત્રણ કલાકના ભારે વરસાદને કારણે શહેરભરમાં પાણી પાણી થયું હતું. શહેરના માર્ગો નદીમાં ફેરવાયા હતા. નવસારીના માર્ગો ઉપર પાણી ફરી વળ્યા હતા. વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે વાહન ચાલકોએ અન્ય માર્ગોનો ઉપયોગ કરવો પડ્યો હતો. ભારે વરસાદને કારણે વાહનો પણ બંધ થઈ ગયા હતા. વાહન ચાલકો પોતાના વાહનને ધક્કો મારી લઈ જવા માટે મજબૂર બન્યા હતા. સમગ્ર દિવસ દરમિયાન વરસાદી માહોલ જામ્યો હતો. લાંબા વિરામ બાદ મેઘરાજે નવસારી જિલ્લામાં ધબધબાટી બોલાવી હતી. શહેરભરના માર્ગો ઉપર નદીઓ વહેવા લાગી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા.
નવસારી જિલ્લામાં ગણદેવી, ચીખલી, ખેરગામ સહિતના તાલુકાઓમાં પણ રસ્તાઓ બંધ થયા હતા, જેથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. નવસારી શહેરના લુન્સીકુઈ, ચારપુલ વિસ્તાર, પ્રજાપતિ આશ્રમ રોડ, કુંભારવાડ, શાંતાદેવી રોડના માર્ગો ઉપર જળભરાવ થયો હતો. ભારે વરસાદને કારણે શહેરની શાળાઓમાં વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓ, વાલીઓ પણ મુશ્કેલીમાં મુકાયા હતા. આફતના આ વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું હતું.
અ, નમસ્તે. નવસારી જિલ્લામાં આજ સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી બાર કલાકમાં એવરેજ રેનફોલ એકસો પંચાવન એમએમ થયું છે. હાઈએસ્ટ ગણદેવીમાં બસો તેત્રીસ અને બાકીના તાલુકાઓમાં પણ ચીખલી એકસો એકાણું, ખેરગામ એકસો ચોત્રીસ, જલાલપુર એકસો સત્યાવીસ, નવસારી એકસો છવ્વીસ તથા વાંસદામાં એકસો સોળ એમએમ જેટલો કુલ વરસાદ નોંધાયો છે. અ, નવસારી જિલ્લાની ત્રણે ત્રણ નદીઓ હાલ કરંટ વરસાદના કારણે એફેક્ટેડ નથી અને ત્રણેય ભયજનક પાતળીથી નીચે છે. છતાં ઉપરવાસનો વરસાદ અને સ્થાનિક વરસાદથી બધા જ ઓફિસર હેડક્વાર્ટર પર રહે, નાગરિકોના સંપર્કમાં રહે એવી સૂચના બધાને અપાઈ ગઈ છે. જે એવરેજ સ્થિતિ જોતા જિલ્લાના બે ડેમ છે, જૂજ અને કેલિયા, પણ એ આપણા અર્ધન ડેમ છે જેના કોઈ ડોર સ્ટ્રક્ચર હોતા નથી, એટલે એના કોઈ ભયજનક પાતળી અને એનાથી કંઈ નુકસાન થવાની મોટા ભાગે શક્યતા હોતી નથી. આજની સ્થિતિએ ત્રણ આરએનબી સ્ટેટના અને એક બાણું આરએનબી પંચાયતના રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ છે. મોટા ભાગે આ રસ્તાઓ પર આપણે ક્લોઝડ કરીએ છીએ, એની સાથે પોલીસ પણ હાજર રાખીએ છીએ. આજે અચાનક એટલો વધારે વરસાદ, અ, અચાનક એટલે અ, વરસાદ ઓછા સમયમાં વધારે થવાના કારણે ઘણી જગ્યા વોટર લોગિંગ અને નાગરિકોની થોડી એના માટે અસહજતા મહેસૂસ થઈ છે. નાગરિકોને હું સૌથી પહેલાં વિનંતી કરવા માંગુ છું, ઓવરટોપિંગ થયેલા રસ્તા ઉપર જ્યાં સુધી ક્લિયર કરવામાં ન આવે અને આપ લોકોને સૂચના ન મળે ત્યાં સુધી કેટલો પણ લાંબો ચકરાવો પડે, આપ લોકોએ આ રસ્તા પર નહીં જવું જોઈએ. અને કોઈ પણ ઇમરજન્સીના વખતે નવસારી જિલ્લા control room toll free number one zero seven seven, landline number બસો તેત્રીસ ઝીરો ઝીરો ટુ અને બસો ઓગણસાઠ ચારસો એક, two three three zero zero two, two five nine four zero one પર સંપર્ક કરીને સાચી માહિતી મેળવીને જ આગળની કાર્યવાહી કરવી જોઈએ.
વધારે વરસાદના કારણે કોઈ જગ્યાએ પાણી ભરાયા અને લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી.
હાલ સ્થળાંતર કરવાની કોઈ જરૂર પડી નથી અને લાંબા વિરામ બાદ વરસાદ પડ્યાના કારણે અ, ભલે અસહજતા હોય તો પણ ખેતી માટે આ વરસાદ સારો થયો છે એવું નાગરિકોમાં લાગણી છે.
વરસાદને લઈને સાહેબ કહેવામાં આવે તો હાલમાં વિદ્યાર્થીઓ અને આમ આ સ્કૂલ, શાળા, કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે અને વિદ્યાર્થીઓમાં, ખાસ કરીને નાના ધોરણના વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રજા આપવામાં આવી છે અને હાલ શાળા કોલેજોને જોડતો સંપૂર્ણ વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે અને બીજા અન્ય શહેરોને જોડતો નવસારી સાથેનો જે વાહન વ્યવહાર છે એમાં પણ આવી રહી છે. હાલમાં આપ જોઈ શકો છો કે રસ્તા પર પાણી ભરાઈ ગયા છે અને વાહન વ્યવહારમાં પણ તકલીફ પડી રહી છે અને કમર સુધી, ક્યાંક ક્યાંક છાતી સુધી પણ પાણી ભરાઈ ગયા ભરાઈ ગયેલાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. બાકી નવ તકલીફમાં તો સાહેબ એમ કહેવા જોવા જઈએ તો સંપૂર્ણપણે વરસાદ શાયદ દસ દસ વાગ્યાથી ચાલુ થયો છે નવસારીમાં, ત્યારથી જ મુસળધાર વરસાદ પડે છે ઉપરા ઉપર અને બંધ થવાનું નામ લેતો નથી અને હાલ પણ આગામી સમયમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ જણાઈ રહી છે અને હાલ સંપૂર્ણપણે નવસારી પાણીમાં ગરકાવ છે.
શ્રી બાડમેર જૈન શ્રી સંઘમાં ગિરનાર ભાવયાત્રાનું આયોજન થયું હતું. નવસારીના છાજેડ પરિવાર દ્વારા ભાવયાત્રા યોજાઈ હતી. જૈન સમાજમાં ગિરનાર પર્વતની યાત્રા પવિત્ર માનવામાં આવે છે. સમાજના દરેક પરિવારજન ગિરનાર પર્વતની યાત્રા કરે છે, પરંતુ પરિવારમાં એવા લોકો હોય કે જે ગિરનારની યાત્રા નથી કરી શકતા, તેમના માટે નવસારીમાં ભાવયાત્રા યોજાઈ હતી. નવસારીના છાજેડ પરિવાર દ્વારા સમગ્ર ભાવયાત્રાનું આયોજન થયું હતું. શ્રી બાડમેર જૈન શ્રી સંઘ નવસારી દાદાવાડી ખાતે ભાવયાત્રા વાજતે ગાજતે પહોંચી હતી. નવસારી જિલ્લાના ભાજપ અધ્યક્ષ ભૂરાભાઈ શાહ તેમજ તેમના સમગ્ર પરિવારજનો આ યાત્રામાં જોડાયા હતા. જૈન શ્રી સંઘ દાદાવાડીના પરમ પૂજ્ય સ્થિત પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સવેંગ પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં ગિરનાર ભાવયાત્રાનો આરંભ થયો હતો. શ્રી બાડમેર જૈન શ્રી સંઘ દાદાવાડી ખાતે વિવિધ આંગીઓ સાથે અભિવાદન થયું. સંગીતના સથવારે છાજેડ પરિવાર દ્વારા ગિરનાર પર્વત ભાવયાત્રાનો પ્રારંભ થયો હતો.
બાડમેર જનસંઘમાં આજે ભગવાન નેમિનાથની એક ભાવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે લોકો ખરેખર ગિરનારની યાત્રા કરવા જતા હોય એ લોકો તો દર્શન કરીને આવતા હોય, પણ ઘણા એવા લોકો છે જે ગિરનારથી જઈ નથી શકતા, તો એ લોકો માટે પણ વિશેષ કરીને એક ભાવયાત્રાનું આયોજન કર્યું છે. ખૂબ ભાવથી ગિરનારની અહીંયા બેઠા બેઠા આજે અમારે સાધ્વીજી, ગુરુ ભગવતો અને સંગીતના સથવારે આજે ભાવ યાત્રા કરવાનું આયોજન કરવાનું આવ્યું છે. ત્યારે એમાં ઘણી બધી મોટી સંખ્યામાં અમારા સંઘના સર્વે ભાઈ બહેનો જોડાયા છે. ત્યારે બધાને પરિવાર આ જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા.
શ્રી નવસારી ડોડિયા જ્ઞાતિ પંચ દ્વારા રક્તદાન શિબિર અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન થયું હતું. સાથે સાથે સિકલ સેલ એનિમિયાની દવાનું વિતરણ પણ થયું હતું.
શ્રી નવસારી ઢોડિયા જ્ઞાતિ પંચ દ્વારા રવિવારે સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું હતું. આ શિબિરમાં સર્વ જ્ઞાતિના સદસ્યોએ કોઈપણ જાતિના ભેદભાવ વગર વિનામૂલ્યે નિષ્ણાત ડોક્ટરો દ્વારા નિદાન કરી જરૂરિયાતમંદોને વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી. નવસારી ઢોડિયા જ્ઞાતિ પંચ દ્વારા રક્તદાન શિબિરનું પણ આયોજન થયું હતું. નવસારી જિલ્લામાં વસવાટ કરતા સમાજના અને અન્ય સમાજના યુવાનોએ રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી. સર્વરોગ નિદાન શિબિરમાં બાળરોગ નિષ્ણાત ડોક્ટર પ્રણવ પટેલ, કાન નાક ગળાના ડોક્ટર મયંક પટેલ, આયુર્વેદ ડોક્ટર મનીષ દરજી, ચામડીના રોગોના નિષ્ણાત ડોક્ટર હેતલ પટેલ, હૃદય રોગના નિષ્ણાત ડોક્ટર જયમીન જામેરિયા, હાડકાના રોગોના ડોક્ટર પરિમલ પટેલ સહિતના નિષ્ણાતોએ સેવાઓ આપી હતી. આ શિબિરમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડોક્ટર પ્રદીપ ગરાસિયાએ મુલાકાત લીધી હતી.
નવસારી ઢોડિયા પટેલ જ્ઞાતિ પંચ દ્વારા મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશનનું આયોજન થયું. સમાજના દરેક ભાઈઓ બહેનો જે ઇન્વોલ્વમેન્ટથી સમાજને માટે જે અહીં એકત્રિત થયા છે એ જોઈને, એમનો ઉત્સાહ જોઈને ખરેખર હું આનંદિત છું અને સમાજના ભાઈઓ બહેનો વધારેમાં વધારે પ્રમાણમાં રક્તદાન કરે અને આ મેડિકલ કેમ્પનો લાભ લે એવી પણ વિનંતી કરું છું. અને આ સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને પરમ કૃપાળુ પરમાત્માની સદૈવ એમના પર ચાર હાથ રહે એવી ભગવાનને પણ હું પ્રાર્થના અને વિનંતી કરું છું.
બ્લડ કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ પ્રસંગે બધા ભાઈ બહેનોએ અમારા જ્ઞાતિના અને બીજા અન્ય જ્ઞાતિઓના પણ ભાઈઓ બહેનો અહીંયા આવીને આ પ્રોગ્રામમાં હાજર રહ્યા એ બદલ હું ખૂબ આભાર માનું છું. અને ડૉક્ટરોએ જે વિશેષ સેવા આપી છે એટલે એમનો પણ હું હૃદયપૂર્વક અમારા અત્યાર સુધીમાં લગભગ વીસેક બોટલ જેવી ભેગી થઈ ગઈ છે અને હજુ એ ચાલુ જ છે.
પુત્રની પુણ્યતિથિ એક પિતા દ્વારા સેવાકીય કાર્યો સાથે મનાવવામાં આવી હતી. રક્તદાન શિબિર, સર્વરોગ નિદાન શિબિર સહિતની સેવાઓ વસી પરિવાર દ્વારા થઈ હતી. નવસારીના ઉત્કર્ષ મંડળના પ્રમુખ હરીશ વસીના સ્વર્ગસ્થ પુત્ર જીગરનું અવસાન પંદરમી ઓગસ્ટ બે હજાર ચારના રોજ થયું હતું. એક પિતા દ્વારા પુત્રની પુણ્યતિથિ નિમિત્તે પ્રતિવર્ષ સેવા કાર્યો કરવામાં આવે છે. જીગરના અવસાન બાદ વસી પરિવાર પ્રતિવર્ષ વિવિધ પ્રકલ્પો સાથે આયોજન કરી સમાજમાં એક ઉમદા ઉદાહરણ પ્રસ્થાપિત કરે છે.
પંદરમી ઓગસ્ટના રોજ ઓગણીસમી વખત રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. રેડક્રોસના સહયોગથી કરવામાં આવેલા આ રક્તદાન શિબિરમાં સ્વર્ગસ્થ જીગરના મિત્રો, સ્નેહીજનોએ રક્તદાન કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે મેડિકલ કેમ્પ પણ યોજાયો હતો, જેમાં બ્લડ પ્રેશર, સુગર સહિતના રોગોની તપાસ થઈ હતી. આ શિબિરમાં પધારનારા મહેમાનોને ઔષધીય છોડોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. નવસારી રેડક્રોસના પ્રમુખ, ટેકનિકલ સ્ટાફ, સમગ્ર વસી પરિવાર તેમજ મંડળના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
પુત્ર જીગરની એકવીસમી પુણ્યતિથિ નિમિત્તે એમણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. એની સાથે એક મેડિકલ કેમ્પ પણ કર્યો છે. એઓ છેલ્લા ઓગણીસ વર્ષથી આ મેડિકલ કેમ્પનું આયોજન કરી રહ્યા છે. મને લાગે છે કે હરીશભાઈ અને એમનો પરિવાર જે રીતે એમના પુત્રને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, અત્યાર સુધીમાં કોઈ પણ પિતાએ એમના પુત્રને આવી શ્રદ્ધાંજલિ આપી હશે નહીં. આજે ફક્ત જીગરના મિત્રો જ નહીં, પરંતુ ઉત્કર્ષ મંડળ જે હરેશભાઈએ પોતે શરૂ કરેલું, એના સભ્યો, એમનો સહયોગ અહીં પ્રાપ્ત થયો છે અને અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને જીગરને શ્રદ્ધાંજલિ એક યા બીજી રીતે આપી રહ્યા છે. આ ખૂબ જ એક પ્રેરણાદાયી કામ છે અને જેને લોકોનો સપોર્ટ ખૂબ જ મોટી સંખ્યામાં મળી રહ્યો છે.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા ઓગણસિત્તેરમો અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ યોજાયો હતો. જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધામાં નવસારીના વિદ્યાર્થી મોદી માલવને તૃતીય ક્રમ પ્રાપ્ત થયો હતો. ઓગણસિત્તેરમો અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ ચીખલી તાલુકાના રાનકુવા ગામે યોજાયો હતો. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી નવસારી દ્વારા આયોજિત જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધામાં નવસારીની શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક શાળાના ધોરણ છ બના વિદ્યાર્થી માલવ મોદીએ પણ ભાગ લીધો હતો. વયજૂથ અંડર ફોર્ટીનમાં વેઇટ કેટેગરી ફોર્ટી ટુ ફિફ્ટીમાં જિલ્લા કક્ષાએ તૃતીય ક્રમ પ્રાપ્ત કરી શાળા અને નવસારીનું ગૌરવ વધારેલ છે. શાળા પરિવાર દ્વારા અભિનંદન પાઠવ્યા હતા. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં રેડ એલર્ટને પગલે ભારે વરસાદ. નવસારીના માર્ગો ઉપર વહેલી નદી. બાડમેર જૈન સંઘ દ્વારા ભાવયાત્રાનો થયેલો પ્રારંભ. નવસારી ઢોડિયા સમાજનો યોજાયેલો સર્વરોગ નિદાન કેમ્પ.
નવસારીના વસી પરિવાર દ્વારા સ્વર્ગસ્થ પુત્રની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કરેલા સેવા કાર્યો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.